અનેક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. Surendranagar માં નવા શૈક્ષણિક સત્રની શરૂઆતમાં જનસેવા કેન્દ્રમાં વાલીઓની લાંબી કતારો જોવા મળી રહી છે. આવકના દાખલા સહિતના ડોક્યુમેન્ટ નીકાળવા વાલીઓનો ધસારો જોવાઈ રહ્યો છે. શહેરમાં એક જ સિસ્ટમ હોવાથી વાલીઓ પરેશાન થઈ રહ્યા છે. બીજી સિસ્ટમ મુકવાની માંગ કરી રહ્યા છે. હાલ અરજદારને બીજા દિવસે દાખલા આપવામાં આવે છે. તો Surendranagar માં નવા શૈક્ષણિક સત્રની શરૂઆતમાં જનસેવા કેન્દ્રમાં વાલીઓની લાંબી કતારો લાગેલી છે. આવકના દાખલા સહિતના ડોક્યુમેન્ટ નીકાળવા વાલીઓનો ધસારો જોવાઈ રહ્યો છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, શું છે વધુ વિગતો આ સમગ્ર મામલે?
ખાસ કરીને નવા શૈક્ષણિક સત્રની શરૂઆત છે તે હવે ગણતરીના દિવસોમાં શરૂ થવાની છે, ત્યારે નવા એડમિશન હોય, સ્કોલરશીપના ફોર્મ ભરવાના હોય અને કોઈ પણ પ્રકારની જે શૈક્ષણિક સંસ્થાઓ છે તેમાં પ્રવેશ મેળવવા માટે આવકના અને જાતિના દાખલા ફરજિયાત હોય છે. ત્યારે હાલના તબક્કામાં સુરેન્દ્રનગરની મામલતદાર ઓફિસમાં આવકના તેમજ જાતિના તેમજ ઈડબ્લ્યુએસ અને વિવિધ પ્રકારના દાખલાઓ કઢાવવા માટે અરજદારોની લાંબી કતારો જોવા મળી રહી છે. ખાસ કરીને સવારે 7 વાગ્યાથી લોકો અહીં દાખલાઓ માટે આવી રહ્યા છે. રોજના સરેરાશ 200 જેટલા દાખલાઓ અહીં નીકળે છે. કેમેરામેનને કહીશ કે આ સીધા સુરેન્દ્રનગર મામલતદાર ઓફિસ ખાતેથી દ્રશ્યો દેખાડશે. અલગ અલગ જે વિસ્તારોમાંથી લોકો અહીંયા આવી રહ્યા છે, લોકોનો ઘસારો પણ જોવા મળી રહ્યો છે અને મામલતદાર ઓફિસ છે ત્યાં વહેલી સવારથી લોકોની લાઈન પણ જોવા મળી રહી છે. પરંતુ હાલના તબક્કામાં એક જ સિસ્ટમ સક્રિય હોવાના કારણે લોકો પરેશાન પડી રહ્યા છે. અરજદારો આપણે સાથે છે, તેમની સાથે વાત કરશું. કેટલા વાગ્યાના આવ્યા છો અને કેવો ઘસારો?
આવી જવી છે, ઊભા રહેવી છે. આદમી બૈરાની ભેગી લાઈન હોય છે. સિનિયર સિટીઝન માટે કોઈ લાઈન હોય, આદમી બૈરા ભેગા નથી થતા હોય તો ધક્કામુક્કી કરતા હોય છે. ઘણી વાર તકલીફ પડતી હોય છે અને 2-2 કલાક, 5-5 કલાક ઉભા રહેવા છતાં પણ અમારું કામ થતું નથી. એના માટે બારી વધારવાની જરૂર છે, ઓપરેટર વધારે મૂકવાની જરૂર છે, પણ જે અમારી માંગ સ્વીકાર તો સારી વસ્તુ છે.
ખાસ કરી હાલ કેટલી સિસ્ટમ ચાલુ છે અને લોકો અહીંયા કેટલા આવતા હોય છે?
અત્યારે બારી પર કામ ચાલુ છે, બાકી બધા લાઈન ઉભા છે.
કેટલાક લોકો લાઈનમાં ઉભા છે?
ઉભા છે, 50 જણા તો ઉભા છે લાઈન.
તમે શું લેવા અહીંયા આવ્યા?
આવકના દાખલા માટે.
અને કેટલા દિવસથી ધક્કા ખાવ છો?
અમે કાલે આવ્યા હતા અને આજે આવ્યા.
શું માંગ છે તમે?
માંગમાં તો એમ છે કે બારી વધારે દે તો સારી વસ્તુ છે અને આ અલગ લાઈન થોડી કાઢે, સિનિયર સિટીઝન માટેની અલગ લાઈન કરે, જેન્ટ્સ લેડીઝની અલગ લાઈન કરે તો બેટર રહે.
પીવાના પાણીની એવી કોઈ વ્યવસ્થા છે?
એવી કોઈ નથી, બેસવા માટેની પણ વ્યવસ્થા ઓછી છે. પબ્લિક બધા બહાર ગયા તડકે રીતના ઊભું રહેવું પડે છે. વ્હીકલ પાર્ક કરવા માટેની કોઈ વ્યવસ્થા નથી.
હવે શું માંગ?
હવે આ બધી વસ્તુ આપે તો સારી વસ્તુ કહેવાય કે બેસવા માટેના બાકડા ને એ બધું મુકાય આપે તો સારી વસ્તુ.
ખાસ કરીને જે દાખલાઓ કઢાવો છો સેમ ડે આપી દે છે? સરકારનો નિયમ છે કે આવકનો દાખલો એ દિવસે જ આપવાનો હોય, અરજદારો બીજા ધક્કા ખાતા હોય છે, શું કહેશો?
અરજદારને બી 2 દિવસ સુધી, એક દિવસ સુધી ધક્કા ખાવાનું કે છે, બે દિવસ મળતા નથી દાખલો, તો એક દિવસે 2 દિવસે આપી દે તો સારું રહે. ક્યાંય ક્યાંયથી માણસો આવતા હોય છે, રિક્ષા ભાડા છે કે સ્કૂટરમાં પેટ્રોલ બાળીને આવવું પડતું હોય છે, એટલે તકલીફ તો પડે જ છે માણસોને. જો એક દિવસે સપ્લાય કરશે તો બેટર રહે.
ખાસ કરીને જે આવકના દાખલાઓ હોય છે અને અન્ય જે જાતિના દાખલા હોય છે, EWS ના દાખલાઓ હોય છે, તેની માટે વહેલી સવારથી અરજદારો અને વાલીઓ મામલતદાર કચેરીમાં આવી રહ્યા છે. સુરેન્દ્રનગર શહેરના 5 ગામોને હાલ શહેરી વિસ્તારમાં ભેળવી દેવામાં આવ્યા છે. ત્યાંના લોકોને પણ હાલ જે આવકના દાખલા હોય, જાતિનું પ્રમાણપત્ર હોય, તમામ મેળવવા માટે અહીં ધક્કાઓ ખાવા પડી રહ્યા છે. સરકારનો પરિપત્ર છે કે જે દિવસે દાખલાઓ કઢાવવામાં આવ્યા હોય તે દિવસે જ આ દાખલાઓ આપવાના હોય છે, પરંતુ અરજદારોને સુરેન્દ્રનગરની મામલતદાર ઓફિસમાં બીજા દિવસે દાખલાઓ મળી રહ્યા છે, કારણ કે સિસ્ટમ એક જ સક્રિય છે અને ઓપરેટરોનો પણ હાલ અભાવ છે તેવું હાલ સ્પષ્ટપણે જોવા મળી રહ્યા છે. રોજના 200થી વધુ અરજદારો અહીં આવી રહ્યા છે, ધક્કા ખાઈ રહ્યા છે અને બીજા દિવસે પણ તેમને ધક્કા ખાવા માટે મજબૂર બની રહેવું પડે છે. તાત્કાલિક સિસ્ટમમાં વધારો કરવામાં આવે, ઓપરેટરોની સંખ્યામાં પણ વધારો કરવામાં આવે તેવી અહીંના અરજદારોની માંગણી છે. પીવાના પાણીની અને બેઠકની વ્યવસ્થાની પણ અહીં ઉભેલા અરજદારો છે તે તંત્ર પાસે લલકાર લગાવી રહ્યા છે. જી.
જી, આભાર ફઝલ સમગ્ર માહિતી આપવા માટે.